કરે સાહેબ સાલું સ્કૂલે હોઈ ગયા. થોડાક આ બધા સ્કૂલ વાળા બેઠા ને એટલે આજ નિશાળ જ મગજમાં આવશે, કારણ કે એ શિક્ષકો એના વિદ્યાર્થીને લઈને આવ્યા. સાહેબ ભણાવતા ભણાવતા હોઈ ગયા, બોલો, ટક્કર લઈ ગયા. અને અમુક અમુક તો નાખોરા એવા બોલાવે, આપણે એમ થાય કે ઓહો, બે કળશા પાણી નાખ્યા નાકમાં, ત્રણ ત્રણ ગેર પકડે, ત્રણ ત્રણ જીલુભાઈ, ખરેખર આમ ત્રણ ત્રણ ગેર. અરે અરે અરે, આપણે એમ થાય કે આપણે કાં ત્યાં ટીંગાઈ જઈએ, પછી તો એ રૂમમાં હોય જ નહીં કહો તમે. ત્રણ ગેર પકડે, આપણે એમ થાય કે આ ભડિયું હાલે શું છે. બસ સાહેબ આમ આમ જ હોઈ ગયેલો, સાહેબ આવી રીતે ટક્કર લઈ ગયેલા. એમાં આવા છોકરા બેઠેલા, હોશિયાર છોકરા બેઠેલા ને છોકરા એક છોકરે કીધું કે આમ જો આપણા સાહેબ હોઈ ગયા. તો બીજો છોકરો કે ભલે ને હું ત્યાં ભણવું મચ્યું. એટલે એક છોકરો કે ભણવું મચ્યું પણ આપણને ભણવા મોકલ્યા હો, અને સાહેબને ભણાવવાનો પગાર આપે, મારા વાલી હોઈ ગયા તે હુવા જેવાય. અને ઊભો થયો, હળી લઈને ગયો સાહેબના કાનમાં હળી લીધી. સાહેબે બે, પણ સાહેબે એવા સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો, સીધો હામો લીધો. છોકરા ગુરુની મજાક કરે? ના રે ના સાહેબ, ગેર નતો બદલતો ફેર. હું ગેર નતો બદલતો, આ તો હું ટોપમાં નાખવાની કોશિશ કરતો હતો, એને ગેરમાં હાલતી છે ને કાયું. નહીં બેટા, ગુરુજીની મજાક નહીં કરવાની હો, ગુરુજીની સાથે આવું ન કરાય. ગુરુજી હોય તો કરાય ને, ગુરુજી કઈ હોય ન જાય. કોણ હોઈ ગયો તો? તમે હોઈ ગયા હતા બેટા? હું સુઈ નતો. સાહેબને ખબર પડી ગઈ કે ઝોલો આવી ગયું, આ લગ્ન ગાળો એટલો છે. સાહેબને થયું હા ઝોલો આવી ગયો, પણ હવે છોકરા વારે મારે કાંઈક તો કેવું પડશે. એટલે છોકરાને કે નહીં બેટા, હું સુઈ નહોતો ગયો બેટા, કાંઈ નહીં નાખોલા બોલતા તા અને પાછા કે તું નહોતો ગયો. નહીં બેટા, કાંઈ નહીં, પડઘા પડતા હતા, પડઘા રૂમમાં. બેટા હું સુઈ નહોતો ગયો, એ પડઘા તો શરીર પાડતું હતું, હું ધ્યાનમાં હતો બેટા, યોગમાં, સમાધિ સમાધિ. ધ્યાનમાં હું કરતા બેટા? ધ્યાનમાં શરીર જ અહીંયા હોય, આત્મા તો નીકળી ગયો હોય. આત્મા ક્યાં ગયો છો? એ કે ગયો તો બેટા સ્વર્ગમાં ગયો તો. એ સ્વર્ગમાં હું બાપનો જાચ્યો છો? અમુક પછી છોકરા ખીજાય, ત્યાં હું સ્વર્ગમાં? જો બેટા આવું નહીં બોલવાનું, હું સ્વર્ગમાં નવો અભ્યાસક્રમ લેવા ગયો તો. તા તો છોકરા તાળી ઉપર હાલે લે, આપણા સાહેબ નવો અભ્યાસક્રમ લઈ આવ્યા. એક છોકરાને થયું વાહ સાહેબ વાહ, તમારી લીલા.
પંદર દી પછી બધો છોકરો હુઈ ગયો, છોકરો હુઈ ગયો ને સાહેબે ઠપાટ મારી, હું આવો કે ભણવા? તાર છોકરો કહે સાહેબ નહીં નહીં નહીં, સુઈ નહોતો ગયો, ગુરુ તમારે અમે તમારા શેલા, એખાદો તો તમારે કેડે હાલે ને ગુરુજી, હું ધ્યાન યોગ અને સમાધિમાં હતો. તું ક્યાં ગયો તો? ગુરુને શેલે, તમારા શીલે શીલે હું સ્વર્ગમાં ગયો હતો. ત્યાં હું હતો? અરે ગુરુજી તમે વાત જ ન કરી, પંદર દીમાં કોઈ દી આ પીડીયલ લીધો નહીં એટલે મારે જવું પડ્યું. હવે હું કહું ત્યાં હું હતું? ગુરુજી શું હતું ત્યાં? મહારાજ ઇન્દ્ર સભા ભરીને બેઠા, દેવતાઓ અપસરાઓ નૃત્ય કરતી હતી, ધા ધઈ. તે શું કર્યું ત્યાં જઈને? ત્યાં જઈને મેં પૂછ્યું. શું પૂછ્યું? ઇન્દ્ર ભગવાનને કીધું, ઇન્દ્રદેવ બોલ બાળક, મારા ગુરુજી અહીંયા આવે છે. શું કીધું એને? ખોટો છે. છોકરા વાળા આવું કઈ ન કરાય સાહેબ. બાળકો બાળક બાળક છે, એને એને હમણાં હમણાં મેં મારી હમણાં શરૂ કર્યું, અમુકની ઘેરે ચા પીવા જાવ ને તો આપણા છોકરાને જ પૂછું ઓળે, એટલે કે હા. એમ શું છે, આપણી ગેરહાજરીમાં આપણે જે નામે પરિવાર બોલાવતો હોય ને એ જ નામે છોકરો બોલાવે. આપણે કોઈ દી વહેમમાં રહેવું, બધે માયાભાઈ જ કહેતા હોય, માયો છે બધો કલાકાર, આપણે રાજી થાય. એટલે છોકરાને અમને પૂછું ને એટલે તરત હોય એવું કહી દે. હા, એક જગ્યાએ હું ગયો એટલે એ ભાઈ ના ફોન આવતા હતા મને કે મારા ગામથી પંદર કિલોમીટર પ્રોગ્રામ છે અને માયાભાઈ મારા ઘરે ફ્રેશ થઈ ચા પાણી પીને પછી આપણે પ્રોગ્રામમાં જાહું. એટલે એને ધરાર અમારે હારે ટૂંકમાં આવવાનું હતું. એટલે અમે સીધા એને ઘરે ગયા લીમડી વટીને, એના ઘરે ચા પાણી પીધા. મને કે mayabhai પાંચ મિનિટમાં ફ્રેશ થઈ જાઓ અને આપણે નીકળી જઈએ. એ ફ્રેશ થવા ગયો, એનો છોકરો આવડો બેઠેલો મારી સામે, છ વર્ષનો, અને એવી રીતે મારી સામે જોતો હતો ને મેં કીધું થયું શું? શું છે બેટા? કાંઈ નહીં. તો આમ કેમ જો તાર બાપાને લઈ જાવી નથી ગમતું? ક્યાંય જવાનું હતું ક્યાં બાપ દીકરાને તમારા ફેમિલી? કાંઈ જાય ક્યાં, મા બાપા કોઈ દી ક્યાંય ન જાય. આજ કોને ખબર તમારે જાય હું હળપ ચડી ગઈ એને કે પણ તો એટલો બધો કતરા હું એમ. ત્યાં કાંઈ નહીં, મારા બાપા એમ કહેતા છે માયાભાઈ છે ને અભણ છે હાવ, એ કાંઈ ભણ્યા નહોતા. અરે મેં કીધું હાવ થોડો અભણ હોય બેટા, હું તો બેઠો હતો એટલે છોકરા હારે તમને કાંઈ નથી આવડતું, એબીસીડી આવડે? અરે મેં કીધું એબીસીડી તો આવડે જ ને, લખી જજો લાઈવ નોટબુક. હું નવીરો બેઠો હતો, મેં એને નોટબુક આપીને મેં એથી લઈને ઝેડ સુધી લખી દીધી. બુક બંધ કરીને વહી ગયો. કાં રેડી, આપણું લેસન થઈ ગયું. ભણના દીકરા મહેમાન પાસે લેસન કરાવી લેતા હોય. હા, આ આ આપણો આપણો દેશ છે ને સાહેબ, એ સંસ્કારનો દેશ છે, ગુણનો દેશ છે, રૂપનો દેશ નથી. એટલે સરસ મજાના એક ગીતની કડી મને યાદ આવે કે સાંભળ સૈયાર યાદ ગુણનો એ માટે દેશ કહું સાહેબ કે આપણે દીકરી દીકરાના લગ્ન થયા અત્યારે જે વરરાજા બેઠા એ તો હવે આપણે કલાકારો બીજું કરી, બાકી આ મોટી ઉંમરની માતાઓને પૂછો, હાથ હાથ દિવસ આપણે એના ગીત ગાતા હોઈએ, આડો પાડોના બાયુ ગીત ગાવા આવે. મને ટીવીમાં હમણાં પ્રશ્ન કરેલો સાહેબ ઇન્ટરવ્યુમાં કે ભારતની આ સંસ્કૃતિમાં આ સંસ્કૃતિ મહત્વની છે કે આ વરરાજાને એટલા બધા લાડ શું કામ લડાવે? પણ આમ કાયદેસર ગણીએ ને સાહેબ તો આપણા જન્મથી લગ્ન સુધી આપણને સમાજ મોટા કરતા હોય. દીકરાનો જન્મ થાય સઠ્ઠીઓ એટલે આપણે આંગળી કહી, જબલું કહી, એ ન્યાલી આપણે દેવાનું ચાલુ કરી, તમારી ઘરે દીકરો આવ્યો એટલે અમે એટલી ભેટ આપીએ. એ બધી નોંધ થતી થતી એમ કહેવાય કે છેલ્લે આ લગ્ન થાય ને એ તો હવે આપણી ફેર થઈ, બાકી એક આંગળીએ પાંચ પાંચ વરરાજા પણ તે જતા હતા સાહેબ કે લ્યો અમે અમારા તમારા દીકરાને વીંટી પહેરાવી, લ્યો અમે ચાંદલો કરીએ, પણ લ્યો ભાઈ તમારો વરો હારો કરો. અને પછી આપણી બધી બહેનો દીકરીઓ એના ગીત ગાય અને કેવા ગીત ગાય તોડી નાખે એવા, વીરો અમારો લાખેણ, આવા વખાણ જ કરે. મને કે આનું કારણ શું, એટલા બધા ગીતો ગાય એના વખાણ શું કામ કરે? હું કે વખાણ એ માટે કરે કે વરરાજો બેઠો બેઠો સાંભળતો હોય અને જે શેરીમાં જે ગામમાં એના વખાણના ગીત ગવાણા હોય ને પછી એ શેરીમાં કોથળી પીન ન નીકળાય એમ. અથવા તો સમાજ એમ કહે કે લે બેટા અમે તને અત્યાર સુધી હવે પહોંચાડ્યો, આ સમાજે આપણી સાથે આવો વ્યવહાર કર્યો હતો, હવે સમાજ અરે તું કેવા કેવો વ્યવહાર કરે હવે તારા હાથની વાત છે. કારણ કે લગ્ન એ નવું જીવન છે. વાના ખાવા લઈ જાય, હવે તો બહુ ઓછું થઈ ગયું. આ વાના ખવડાવતા ને, એ વાના ખવડાવવા ગયા હોય પછી ત્યાં જમાડે એને, એક મારી જેવો વળી હારે સટી ગયો હોય, હાલો વલ્લા જાય. અને એમાં જો ચૈતર વૈશાખ વૈશાખ મહિનાના લગ્ન હોય તો કેરી આવી ગઈ હોય તો વળી ભાઈને રસપુરી આપે, તો વળી મારી જેવું બીજો હારે આવ્યું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો અમારી હારે એવું રસ. આ તો એના લગ્ન છે ને એના બાપની શરમે લાવવો પડે એમ. બાકી અમારે આ વાવેલી માંડવી સોરી ગયો તો ડોહા, આપણે કે ડોહણા કેમ પડે, ભાઈ વાહે વીણતો જતો. એ બીજા જન્મમાં ભૂર્ણો થયો. પછી વાના ખવડાવે, પછી એને ગાતે વાતે મૂકવા આવે, હાથમાં નાળિયેર રૂપિયો આપે અને એક હાથમાં આમ જમણા હાથમાં નાળિયેર હોય, ડાબા હાથે આમ તલવાર રાખ્યો હોય, બેનું આમ ચાર છેડાથી માથે ચૂંદડી પકડી હોય અને વળી ગાતા ગાતા ઠેઠ સુધી મૂકતા આવે ને આગળ આમ ઢોલ વાગતો જાય. આવું આઠ આઠ દી હાલતું ભાવેશભાઈ.
કલર ફરી જતો વરરાજાનો. અને પછી પાછું બાયું બીવરાવચ્યું બહુ વરરાજાને, જો ભાઈ તારે ટટ્ટાર બેહવાનું, કોયરે બોલવાનું નહીં. મને તો એ થાય ટીકી વાળા રૂમાલે મોઢું લૂસતો હતો બોલામાં. કેવા કેવા વરરાજા આમ હજળ બેહતા, આમ હજળ બેઠો હોય. એમાં એમાં પહેલા તો આપણી જાન જાય એટલે ગાડામાં જ જાતી અને ન્યા ઉતારો દીધો હોય તેથી ખુરશીયું કેવ્યું, ઊંધા ડબ્બા નાખીને માથે રજાયું નાખી દીધી, આગળ બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે ભરત ને એની માથે મોતીના રમકડા મૂકી દે, ટેબલ થઈ જાય. એ વરરાજાની તલવાર ખીલીએ મુકાઈ ગઈ હોય, અણવર બાજુમાં બેસી ગયો હોય, વરરાજો સેજે ઢીલો પડે તો અણવર હળુક દિન કોણી મારે એટલે પાછો ટાઈટ થઈ જાય. અને એટલો હજળ રહેતો વરરાજો. આપણે કોઈ પૂછે ને માવો ખાવો તો વળી ઓલી કે પાન ખાવું, ટીકી વાળો રૂમાલ. એમાં એક તો વહેલા સવારે જાન ઉપડી હોય, હાજર જાન પોગે, વાના ખવાઈ ગયા હોય. અને તે દિવસ કઈ ગામડામાં ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા તો હતી નહીં. ઉતારો જેણે રાખ્યો હોય, નવા ડબલા જેની ઘેરે પીડાય ખબર પડી જાય કે અહીં ઉતારો દેવાના લાગે છે. આ હતી ને વ્યવસ્થા કાંઈ. હે તમને કોઈ વરરાજા આ રીતે બેઠો હોય, આ રીતે આ બધું વ્યવસ્થા થઈ ગઈ હોય, ઢોલી વળી ડેલાની બહાર બેઠો હોય, એને કહેવાય ગયું હોય કે વરરાજાનો ને એનો એ જ્યારે વરઘોડો ચડે એટલે ઢોલ વગાડતા વગાડતા માંડવે લઈને આવવાનું. અને વરરાજાનો અણવર બે એમ બેઠા હોય, એમાં બિચારા વાના ખાવાઈ ગયેલા હોય, વહેલા આવ્યો હોય, પેટમાં આકળી ચડે, બોલવાની ના પાડી હોય, પાછી ઢીલું તો બે હવાનું નહીં. કેવો વરરાજો આટી હશે. પછી અણવરને કોણી મારે, અણવર કે ચૂચે, એ સુધરેલો હોય તાજો, ચકલીને ચજ ચૂચે, પેપચી પી ચોચીઓ પીવો છે, ચોડા ચોડા, એટલે ઈશારો કરે ડબ ડબલું ડબ. વરરાજા શું વરરાજાની એન્ટ્રી પડતી. એ અણવરે ડબલું હાથમાં લીધું હોય, એ વળી આગળ આવ્યો જાય, વાહ વરરાજો હાથમાં તલવારને ખડીંગ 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 થતા જા ડેલે પોગે તા ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક. એલા ઈ ન્યા માંડવે નથી જાતો સાહેબ. આવા લગ્ન કર્યા ભાઈ અમે. સાહેબ આ દેશ ગુણનો વાત એ કરું છું. વરરાજાના ગીત ગવાય, સંદેશ આપતા, બેટા આજ અઢાર વીસ વર્ષનો તું થયો છો, પરિવારે સમાજે આપણું બહુ ધ્યાન રાખ્યું છે. આજથી આ વ્યવહાર, આ ચાર ફેરા ફરીને તું પ્રભુતાના પગલા માંડી રહ્યો છો, ગુણ પકડી રાખજે. અને સાહેબ ગુણ માથે ગુણ કરે એ તો વ્યવહારા વટ. ગુણ માથે જીલુભાઈ કોઈના લગ્નમાં આપણે જઈએ અને આપણે ચાંદલો હજારનો કરીએ પછી આપણા દીકરાના લગ્નનો હોય કદાચ બે હજારનો ચાંદલો કરે, એ વ્યવહાર થયો.
ગુણ માથે ગુણ કરે ઈ વ્યવહારા વટ, પણ અવગુણ માથે ગુણ કરે ઈ હાચી ક્ષત્રિય વટ. ઈ હાચો જેનું કોઈ કોઈ દી અવગુણ ન જોવે કોઈના સાહેબ. એટલે આ કડી મને બહુ ગમે છે કે સાંભળ સૈયાર યાજ એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર. દિયો દિયો.